આ અધ્યાયને આપણે વાંચીએ તો આપણને ખ્યાલ આવે. બ્રહ્માજી એ ધામમાં પહોંચી ગયા ને પહોંચી ગયા પછી એમણે આખે આખું ધામ જોયું. એમણે બે વસ્તુ જોઈ. પહેલા તો ત્યાંનો ઠાઠ કેવો હતો એ ઠાઠ જોયો. વ્યાસપીઠ પરથી જ્યારે વ્યાસજીનો પ્રસાદ પૂજ્ય દાદા પીરસતા હોય અને બરાબર એ જ સમયે અમે આવીએ તો પછી એ કહે નહીં કે પ્રેમ મંદિર કેવું છે જુઓ, પણ પછી બેઠા બેઠા અચાનક ઉપર દ્રષ્ટિ સન્મુખ દ્રષ્ટિ જાય ત્યારે આપણને ખબર પડે કે ઠાકોરજીનો ઠાઠ તો અહીંયા દેખાય તો છે. બ્રહ્માજીએ પોતાની જાતે એ ધામના દર્શન કર્યા છે. એ બ્રહ્માજીનું બીજું સૌભાગ્ય છે કે એમણે ભગવાનનું ધામ જોયું. આપણને ઘણી વખત એવું થાય કે મહાપુરુષોના ભવનો કેવા હશે. આપણે શાસ્ત્ર પરંપરામાં છીએ એટલે એવું થાય કે મહાપુરુષોના ભવન કેવા હશે. બાકી આજના જગતને તો સેલિબ્રિટીના મકાન જોવામાં રસ છે. અહીંયા મકાન જોવાની વાત નથી કરતો, ભવન જોવાની વાત કરું છું. તો બ્રહ્માજીએ સ્વયં ભગવાન નારાયણનું એ ધામ જોયું અને એ ધામમાં શું શું જોયું, એ ધામ કેવું હતું એનું વર્ણન છે અહીંયા, કે જ્યાં સત્વગુણ નથી, રજોગુણ નથી, ભય નથી, કંઈ નથી, શોક નથી, મોહ નથી, એવું ધામ જોયું. એ બ્રહ્માજીનું બીજું સૌભાગ્ય યાદ રાખીએ. ક્યારેક તો એવું થાય કે દદર્શ તત્રા ખિલસાત્વતામ પતિમ શ્રિયઃપતિમ યજ્ઞપતિમ જગતપતિમ સુનંદનંદ પ્રબલાર્હણાદિભિઃ સ્વપાર્ષદ મુખ્ય પરિસેવિતમ વિભુમ. આપણને આ સુનંદ નંદ પ્રબલ એમ કરીને પછી વગેરે કહી દીધું. તો બ્રહ્માજીને ભગવાનનું ધામ જોવામાં હજારો દિવ્ય વર્ષ સુધી તપ કરવું પડ્યું. તો આ સુનંદ નંદ પ્રબલ એ કેટલા સૌભાગ્યશાળી હશે કે તો ત્યાં જ રહેતા હતા, ભગવાનના ધામમાં જ રહેતા હતા. તો એનું એવું કયું સત્કર્મ હશે? એવું ક્યારેક એક પ્રશ્ન પણ થાય, જિજ્ઞાસા પણ થાય કે એ તો ત્યાં જ રહેતા હતા અને બ્રહ્માજીએ એમને ત્યાં જોયા કે આ બધા ત્યાં બિરાજે છે, દદર્શ, અને ત્યાં આ બધાને જોયા, ઓહો તમે અહીંયા? હા. પીતાંબરમ વક્ષસી લક્ષિતમ શ્રિયા. અને અહીંયા એક સુંદર મજાનો ભાવ એ છે કે ત્યારે ભગવાન ઠાકોરજી પોતાના સ્કંદ ઉપર પીળું વસ્ત્ર રાખીને બેઠા છે, પીળું પીતાંબર પહેરીને બેઠા છે અથવા તો રથ ચલાવે છે, એવા પ્રસંગો ઘણા આવે છે, પણ ખંભે પીળું વસ્ત્ર છે એવો આ એક પ્રસંગ છે. પીતાંબરમ વક્ષસી લક્ષિતમ શ્રિયા, સુંદર મજાનું એ શોભતું હતું. પછી આગળ ઠાકોરજીનું વર્ણન છે કે ત્યાં ધામમાં ઠાકોરજીને જોયા. એટલે આ બ્રહ્માજીનું ત્રીજું સૌભાગ્ય. પહેલા સૌભાગ્યમાં આજ્ઞા પ્રાપ્ત કરી, સૌભાગ્ય ધામ દેખાયું, ત્રીજા સૌભાગ્યમાં ઠાકોરજી દેખાયા. તમે મળવા જાઓ, પ્રેમ મંદિરે જાઓ દર્શન કરવા, પણ Jigneshdada ન મળે તો, હરિ મંદિરે જાઓ પણ ભાઈશ્રી ન મળે તો.
ધામ હોય પણ એ ધામની અંદર એ ધામનો જે પ્રાણ હોય એ પ્રાણ તત્વ પણ ત્યાં હોય તો એ સૌભાગ્ય બને. અને નહીતર પછી નિરાશ થઈને પાછો આવવું પડે. ગયા પણ મળ્યા નહીં. ધામ તો જોયું પણ એ ધામની અંદર બિરાજમાન એ ધામના અધિપતિ, જેના માટે અહીંયા સુંદર મજાના વિશેષણો વાપર્યા છે અને કહે છે સાત્વતામપતિ, શ્રીયપતિ, યજ્ઞપતિ અને જગતપતિ, આવા ચાર વિશેષણો છે. અને પછી એવા ભગવાનને જોયા કે જેમણે મુકુટ ધારણ કરેલો છે, કુંડળ ધારણ કરેલા છે, ચતુર્ભુજ છે, પીતાંબર ખંભે છે, આવા ભગવાનને જોયા. જોયા પછી શું કર્યું? મહાપુરુષો તમને દેખાય, ધામમાં ગયા, ઘર જોયું, પણ પછી ઘર ધણી દેખાય, ઘર માલિક દેખાય, તો પછી કરવાનું શું એની સાથે, કેવો વ્યવહાર કરવાનો? બ્રહ્માજી અહીંયા આપણને શીખવે છે અને કહે છે નનામ પાદામ ભુજમસ્ય વિશ્વસૃક યત્પારમહંસ્યેન પથાધિ ગમ્યતે. સીધા પ્રણામ કરવાના, પણ સીધા પ્રણામ ન થયા. એ પ્રણામ કરતા પહેલા પણ એક ક્રિયા થઈ, અને એ ક્રિયા કઈ થઈ? તો કે તદ્દર્શનાહ્લાદ પરિપ્લુતાંતરો ઋષ્યત્તનુ પ્રેમ ભરાશ્રુલોચન. જેવા એ દેખાયા બ્રહ્માજીના અત્યંત રોમ હર્ષ થયા, આંખ ભીની થઈ, હૃદય ભરાઈ ગયું. ભક્તિની આ એક પરાકાષ્ઠા છે, ભક્તિનું આ એક શિખર છે, અથવા તો ભક્તિનો જન્મ થયો છે એના આ કેટલાક ચિહ્ન છે.